જોઈ શકો તો આપણે અત્યારે ગાંધી મંદિર છે.
મૃત્યુ કાઈ અતિ નગરી.
બધા મિત્રોનું લાઈવમાં સ્વાગત છે.
રાજ લંકા રાવણ
ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો આપણે.
કરત રાજ લંકા સબ ત્યાગી. શ્રી રામ ધન વૈદેહી કૌ ભારતી સબ.
તો અત્યારે આપણે ગાંધી મંદિરે છીએ મિત્રો, તો તમને નજીકથી દર્શન કરાવીશું મિત્રો.
કઠિન કાલ પ્રેરિત જલકર, કઠિન કાલ પ્રેરિત જલ.
ચાલો મિત્રો, તમે નજીકથી દર્શન કરાવીએ તમને મિત્રો.
કિન્હ કે નર કર રખવારે, કર દૃષ્ટિ સિંધુ વિચારા.
તમે જોઈ શકો તો કે મંદિરમાં થોડું કામકાજ ચાલુ હોવાથી થોડુંક ગેટ બંધ છે મિત્રો.
અવતપ સિંધુ તાપ બહુ, કિન્હ કે વચન ત્રાસ
આગળ તો પણ બાપાના દર્શન તો થઈ શકશે.
જય સિયા રામ, જય
ચાલો તો થોડાક નજીક જઈ અને દર્શન કરાવીએ મિત્રો.
ક્રોધ
આ છે ગાંધી મંદિર મિત્રો. અહીંથી આપણે પછી સમાધિ મંદિર જઈશું. પરમાર મહેશભાઈ, બાપા સીતારામભાઈ. અહીંયા તમે જોઈ શકો તો થોડુંક ચાલુ હોવાથી દરવાજો બંધ છે મિત્રો, તો પણ બાપાના દર્શન તો થઈ શકશે. બધા મિત્રોના બાપા સીતારામ અને લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આપણે અહીંથી સમાધિ મંદિર, ધ્યાન મંદિર જઈશું અને ફક્ત દસ મિનિટમાં આશ્રમના પરિસરના બધા જ મંદિરના દર્શન કરાવી દઈશું મિત્રો તમને. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. બાપા સીતારામ બગદાણા, બાપા સીતારામભાઈ. આશ્રમમાં અંદર મંદિરની અંદર થોડું કામકાજ ચાલુ હોવાથી આ ગેટ બંધ છે મિત્રો.
એ ઓલા અંદર સાફ કરે.
જય માતાજી ભાઈ. ચાલો મિત્રો, તો આપણે આગળ જઈએ મિત્રો અને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. આ અત્યારે ગાંધી મંદિર છે. અહીંથી પછી આપણે સમાધિ મંદિરે જઈશું, તેના પર દર્શન કરાવીએ મિત્રો. સમાધિ મંદિરના કામકાજ ચાલુ હોવાથી ગેટ બંધ છે મિત્રો આવડા આગળ. ચાલો મિત્રો, તો તમે આગળ જઈશું અને ટ્રાફિક જોઈ શકો છો આજનું કેટલું ટ્રાફિક છે તે. રોજ કરતા ખૂબ ઓછું ટ્રાફિક છે. ચાલો મિત્રો, લાઈવમાં બધા જોડાઈ ગયા છે તો સમાધિ મંદિર તરફ જઈએ મિત્રો. લાઈવમાં બની રહેજો મિત્રો. સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો, તમે જોઈ શકો તો આ સમાધિ મંદિર છે મિત્રો. ચાલો મિત્રો, તો સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો. આ છે સમાધિ મંદિર. અહીંયાથી પછી આપણે ધ્યાન મંદિરે જઈશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો મિત્રો, તો સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો. હવે અહીંયાથી આપણે ધ્યાન મંદિરે જઈશું, ત્યાંથી પછી આપણે પાછા ગાંધી મંદિરે જઈશું. અત્યારે ઠંડી થોડીક ઓછી છે રોજ કરતા અને ટ્રાફિક પણ ખૂબ ઓછું છે મિત્રો. અને નવા મિત્રો જણાવો, આપણી ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે મિત્રો. સવારે આઠ વાગે, રાતે આઠ વાગે આપણે લાઈવ દર્શન મૂકીએ છીએ મિત્રો. સવારે આઠ વાગે ને રાત્રે આઠ વાગે બંને ટાઈમ આપણે લાઈવ દર્શન મૂકીએ છીએ મિત્રો.
તો નવા મિત્રો હોય તો જણાવો કે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી તમને નોટિફિકેશન મળી રહે. અને સવારે અને સાંજે બંને ટાઈમ તમે જોડાઈ શકો છો. સવારે ટાઈમ હોય તો સવારે, નહીં તો રાત્રે ટાઈમ હોય તો રાત્રે. બંને ટાઈમ આપણે રાત્રે આઠ વાગે અને સવારે આઠ વાગે લાઈવ મૂકીએ છીએ મિત્રો, જેથી કરી તમે ઘરે બેસીને દર્શન કરી શકો મિત્રો. ચાલો મિત્રો, ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈએ, તેના પર દર્શન કરાવીએ મિત્રો. ધ્યાન મંદિરના તમારો વધારે ટાઈમ નહીં લેતા મિત્રો, ફક્ત દસ મિનિટમાં દર્શન કરાવી દઈશું. લાઈવમાં બની રહેજો મિત્રો. ચાલો, ત્યાંથી ગાંધી મંદિરથી જઈએ હવે આપણે ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ. ચાલો બાપા સીતારામભાઈ, તો અત્યારે આપણે ધ્યાન મંદિર તરફ જઈ રહ્યા છીએ. સામે જોઈ શકો તો ધ્યાન મંદિર બતાવી રહ્યું છે મિત્રો, તેના પર દર્શન કરાવીએ. ધ્યાન મંદિરના બાજુમાં એક વડ છે, વડમાં બાપાના દર્શન થાય છે. જોઈએ કેટલા મિત્રોને બાપાના દર્શન થાય છે. ચાલો તો ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો. અચ્છા, ધ્યાન મંદિર મિત્રો. ભાવના પરમાર જય શ્રી રામ, બાપા સીતારામ, બધા મિત્રોને બાપા સીતારામ. મિત્રો, અત્યારે આપણે ધ્યાન મંદિર આવી ગયા છીએ અને ઘણા બધા જે છે મિત્રો એ આપણી સાથે રેગ્યુલર લાઈવમાં જોડાઈ જ જાય છે રોજ ટાઈમ ટુ ટાઈમ, સવારે સાંજે બંને ટાઈમ. તો બધા મિત્રો બાપા સીતારામ મિત્રો, આજ જો તમે ધ્યાન મંદિર આવી ગયા છીએ અત્યારે. અને નવા મિત્રોને જણાવો કે ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે સાંજે લાઈવ દર્શન થઈ શકે. સવારે આઠ વાગે આપણે લાઈવ મૂકીએ છીએ અને સાંજે પણ આઠ વાગે મિત્રો લાઈવ મૂકીએ છીએ. અને અત્યારે ટ્રાફિક ખૂબ ઓછું હોય છે, રાત્રિના ટાઈમે ખૂબ ટ્રાફિક વધી જાય છે, કારણ કે અહીંયા રહેવાની જમવાની બધી સુવિધાઓ વ્યવસ્થા બધી સારી સુવિધા મળી રહે એટલે રાત્રે થોડીક ટ્રાફિક વધારે હોય છે મિત્રો. અને હમણાં બાપાની તિથિ આવવાની છે તો ટ્રાફિક પણ ખૂબ વધારે ધીમે ધીમે થશે મિત્રો.
શિવ રામેશ્વરામ
અને બીજું એ કે બાપાની તિથિ આવશે એટલે શાયદ નેટવર્ક પ્રોબ્લેમ રહેશે મિત્રો, એટલે કદાચ લાઈવ દર્શન નહીં થઈ શકે, તો આપણે ઓફલાઈન વિડીયો પણ મૂકી દઈશું મિત્રો, જેથી કરી તમે દર્શન કરી શકો ઘરે બેસીને.
તબે હિ ગગન સમીર અનલ જલ ધરણી નાથ સહજ જલ
તિથિમાં લાખો લાખો લોકોની સંખ્યામાં માણસો આવશે,
તવ પ્રેરિત માયા ઉપજાય, સૃષ્ટિ હિત સાર કંધન ગાય.
લાખો લોકોની સંખ્યામાં માણસો આવશે, જેથી કરી નેટવર્ક પ્રોબ્લેમ રહેશે મિત્રો.
પ્રભુ ભક્તિ નહીં મોહી સુખ દેહી, મર્યાદા પુનિત માલિકે.
નગર યાત્રા પણ બાપાને નીકળશે. જો લાઈવ નહીં થઈ શકે તો આપણે ઓફલાઈન વિડીયો મૂકી દઈશું મિત્રો, તો તમે પછી પણ નિરાંતે જોઈ શકશો વિડીયો.
ઢોલ દ્વાર શુદ્ર પશુ જાણી, સકલ કાળ નામે અધિક.
ચાલો મિત્રો, તો હવે વડ તરફ જઈએ, જોઈએ બાપાના દર્શન કેટલા લોકોના થાય છે.
પ્રભુ પ્રતાપ મેં જાગ સુખાઈ, ઉતરહિ કટક મૌરી બડાઈ.
નજીકમાં એક વડ છે બાપાનું, તમે જોઈ શકો તો વડની અંદર ધ્યાનથી જોશો મિત્રો તો તમને બાપાના દર્શન થશે મિત્રો.
ઉતરહિ કટક મૌરી
બે આંખ, નાક, મોઢું બધું જ બધા છે વ્યવસ્થિત.
પ્રભુ આજ્ઞા અટલ જાય, કરસ બેગી જાઓ તુમ હિત કરમ આય તુમ સુહાય.
અને તમારા મોબાઈલમાં વિડીયોની ક્વોલિટી ઓછી હોય તો સેટિંગમાંથી વધારી દેજો મિત્રો, જેથી કરી તમને બાપાના દર્શન થઈ શકે.
સુનત વિનીત વચન અતિ કહલ કાલ મુસ્કાય, જહિ વિધિ ઉતરાય કટ કટ તાપ સૌ કહું તાપ સૌ કહું. શ્રી રામ જય રામ જય.
ચાલો મિત્રો, તો આ છે વડ, તમે જોઈ શકો તો આમાં બાપાના દર્શન થતા હશે મિત્રો તમને.
મંગલ ભવન મંગલ હારી વજીર બિહારી, હાથ મિલ દલ કપૂર વરણ તાઈ ઋષિ આશિષ પાઉ. પરસ કી આય ગિરી બાર કલહી ચલતી પ્રતાપ કમાઉ.
ચાલો મિત્રો, તો હવે આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવી તમને.
मैं પ્રભુ ધરી પ્રભુ હનુમાન સહાય, વિઘ્નાથ પયોધિ બંધાય જહી આશીષ સુભાવ.
ઘણા બધા લોકો લાઈવમાં જોડાઈ ગયા છે, લાઈવમાં બને રહેજો મિત્રો. ફક્ત હવે તમારી પાંચ મિનિટ જ લઈશું, વધારે મિનિટ નથી બગાડવાની.
જય વિઘ્નાથ પયોધિ બંધાય.
હવે થોડા ટાઈમમાં બધા મંદિરના દર્શન કરાવી દઈશું મિત્રો, કારણ કે બધા મિત્રોને પણ કામકાજ હોય અત્યારમાં.
રામેશ્વરાય રામેશ્વર હર ભોલાય શિવ રામેશ્વર.
ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ મિત્રો.
શ્રી રામ જય રામ જય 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 વિઘ્નાથ પયોધિ બંધાય.
આ છે ધ્યાન મંદિર. હવે પાછળ મેદાન પણ જોઈ શકો છો તમે.
જય
ચાલો મિત્રો, તો આ છે મોટું મંદિર આરસનું, તેના તમે જોઈ શકો છો બાજુમાંથી. ધીમે ધીમે ગાંધી મંદિર તરફ જઈશું મિત્રો, અને ગાંધી મંદિરના દર્શન કરાવી અને આ મંદિરના પણ દર્શન કરાવી દઈશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો મિત્રો, ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો. તમે જોઈ શકો તો આ ગાંધી મંદિર છે મિત્રો. અને ધીમે ધીમે ટ્રાફિક થઈ રહ્યું છે મિત્રો, તો ટ્રાફિક પણ થઈ રહ્યું છે. માણસો ધીમે ધીમે આવી રહ્યા છે મિત્રો. અને મંદિરમાં કામકાજ ચાલુ હોવાથી દરવાજો બંધ છે મિત્રો મંદિરનો. થોડુંક તિથિ આવતી હોવાથી થોડીક કામકાજ ચાલુ છે મંદિરમાં, તો અંદર અંદરનું બંધ છે. ચાલો મિત્રો, તો હવે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ તમને. ચાલો મિત્રો, તો હવે આગળ જઈશું આપણે અને બીજા મંદિરના દર્શન કરાવીશું તમને. તો મંદિરની સામે આવી ગયા છે મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે આપણે મંદિરની સામે આવી ગયા છે મિત્રો, આરસના મંદિરની સામે. અને આજનું ટ્રાફિક પણ તમે જોઈ શકો છો કેટલું છે તે.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ.
ચાલો મિત્રો, તો ઘણા બધા મિત્રો જોડાઈ ગયા, તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો.
નારાયણ વાસુદેવ, હે નાથ નારાયણ
અત્યારનો વિડીયો હવે એટલે સુધી રાખીએ મિત્રો. અને નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી સવારે સાંજે લાઈવ વિડીયો મળી રહ્યા, નોટિફિકેશન મળી રહે. સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બંને ટાઈમ આપણે લાઈવ વિડીયો મૂકીએ છીએ મિત્રો, તો ટાઈમ હોય તો તમે જોડાઈ શકો છો મિત્રો. ચાલો મિત્રો, તો લાઈવ વિડીયો એટલે સુધી રાખીએ. બધા મિત્રો લાઈવમાં જોડાણ તે માટે ખૂબ ખૂબ આભાર. ફરી પાછા સાંજે આઠ વાગે લાઈવમાં મળીએ મિત્રો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ.
રામ જય રામ જય જય રામ બાપા શ્રી રામ જય રામ જય શ્રી રામ જય રામ જય જય રામ બાપા શ્રી રામ જય રામ જય જય.